રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર, ગુજરાત સરકાર દ્વારા ગરબા ઓફ ગુજરાત કાર્યક્રમ અંતર્ગત ગુજરાતની સંસ્કૃતિને જીવિત રાખતા ગરબાને વર્લ્ડ હેરિટેજનું સ્થાન મળતા તેઓને લોન્ચિંગ કાર્યક્રમ D.N હાઇસ્કુલ ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ જિજ્ઞેશભાઈ પટેલ, જિલ્લા સંયોજક મેહુલભાઈ ભાવસાર, જમીન સુધારણા ડેપ્યુટી કલેક્ટર શોભનાબેન વર્મા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં નાની દીકરીઓથી લઈને મહિલાઓએ ઉત્સુકપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ યુનેસ્કો અને બોત્સવથી લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું.
આજે ભારત અને ગુજરાત માટે આનંદનો દિવસ છે કે આજે યુનેસ્કોએ આપણા ગુજરાતના ગરબાને આઈસીએચ એટલે કે Intangible Cultural Heritage of Humanity, અર્થાત જે લોક સંસ્કૃતિની પરંપરાઓ જેને કહેવાય કે જે અમૂર્ત છે, એનું ક્યારેય મૃતપ્રાય ના થાય એવી એક પરંપરાને એક ઉજાગર કરી છે અને એને સામેલ કરી છે. આ આવું આપણા પંદરમી વખત થયું છે અને માન્ય મુખ્યમંત્રી મુખ્યમંત્રી તત્કાલીન નરેન્દ્રભાઈએ વાઇબ્રન્ટ ગુજરાતના વાઇબ્રન્ટ ગરબાથી શરૂઆત કરી. આજે એ વાતને સ્વીકૃતિ મળી અને વિશ્વએ સ્વીકાર્યું છે. માની આરાધનાની વાત હોય કે સમરસતાની વાત હોય કે ભક્તિની વાત હોય, એ બધાનો સમન્વય એટલે આપણો ગુજરાતનો ગરબો. આજે દરેક ગુજરાતી માટે ગૌરવનો દિવસ છે કે આજે આપણો ગરબો ગ્લોબલ બન્યો છે.